જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. P S I constable special Gujarat અને ભારતના સાંસ્કૃતિક વારસા વિશે આપણે જોતા હતા. તેની અંદર આપણે આગળ ત્રણથી ચાર લેક્ચરો અલગ અલગ આપણે જોયેલા છે. તેની અંદર સૌપ્રથમ આપણો ટોપિક લીધેલો છે કળા સ્વરૂપો. તો કળા સ્વરૂપોની અંદર આગળના લેક્ચરની અંદર આપણે ચિત્રકલા, માટીકલા, ભરતકામ, સંગીત આ તમામ વિશે આપણે જોયેલું છે. તો આ વિડીયોની અંદર આજે આપણે સ્થાપત્ય કલા વિશે આપણે જોવાના છે. તો સ્થાપત્ય કલા વિશે આપણે જોઈએ તે પહેલાં આપણે કળા સ્વરૂપોના જે પ્રકારો જે છે તેના વિશે આપણે જોઈ લઈએ. તો અહીં આપણને આપેલું છે કળા સ્વરૂપોના મુખ્ય બે પ્રકારો છે, લલિત કલા અને બીજું છે નિદર્શન કલા. લલિત કલાની અંદર વાત કરીએ તો ચિત્રકલા, માટીકલા, ભરતકામ, સંગીત, સ્થાપત્ય અને સાહિત્યનો સમાવેશ થાય છે. જ્યારે નિદર્શન કલાની અંદર નૃત્ય અને નાટક કલા, આ બંને જે છે તે નિદર્શન કલા કહેવાય છે. તો આ પ્રશ્ન પણ આપણે મુખ્ય યાદ રાખીશું. તો આની અંદર હવે આપણે જોઈશું સ્થાપત્ય કલા. આગળ આપણે ચિત્ર, માટી, ભરત અને સંગીત કન્ટિન્યુ આપણે લીધેલા છે. તેના બાદ સ્થાપત્ય કલા વિશે આપણે જોઈએ. તો આ વિડીયોની આપણે શરૂઆત કરીએ તે પહેલાં જણાવી દઉં કે આ વિડીયોની અંદર આપણે જે પૌરાણિક કાળનો જે સ્થાપત્ય કલા જે છે, સ્થાપત્ય છે તેના વિશે આપણે લીધેલું છે. જે મુઘલ કાળનું જે સ્થાપત્ય છે, ત્યારબાદ જે સલ્તનત કાળનું સ્થાપત્ય છે, ત્યારબાદ જે કિલ્લા, મહેલો, ગ્રંથાલયો, ગુફાઓ, આ બધી જ વસ્તુનો સમાવેશ જે છે તે આપણે બીજા વિડીયોની અંદર કરેલો છે. તો આ બાબતનું પણ આપણે ધ્યાન રાખીશું. આ વિડીયોની અંદર ફક્ત પૌરાણિક કાળનું સ્થાપત્યનો જે જે છે તે સમાવેશ કરેલો છે. તો હવે આપણે કોઈ વાત કર્યા વગર આપણે સીધી શરૂઆત કરીએ. તેમાં જ પહેલું સ્થાપત્ય છે કે સમ્રાટ અશોકનો શિલાલેખ, જે જૂનાગઢની અંદર આવેલો છે. તો અહીં આપણને આપેલું છે કે મૌર્ય સમ્રાટ અશોકે ગુજરાતમાં ગિરનારની તળેટીમાં દામોદર કુંડ પાસે શિલાલેખ કોતરાવેલ છે. અશોકના શિલાલેખની ઉત્તર બાજુએ ગુપ્ત સમ્રાટ સ્કંદગુપ્તનો લેખ, જ્યારે પશ્ચિમ બાજુએ ક્ષત્રપ રાજા રુદ્રદામાનો શિલાલેખ આવેલો છે. તો સમ્રાટનો જે સમ્રાટ અશોકનો જે શિલાલેખ છે તેની આસપાસ અન્ય બે શિલાલેખો આવેલા છે. સાથે અહીં આપણને આપેલું છે કે અશોકનો શિલાલેખ બ્રાહ્મી લિપિ અને પાલી ભાષામાં કોતરાયેલો છે, જ્યારે સ્કંદગુપ્ત અને રુદ્રદામાના શિલાલેખ બ્રાહ્મી લિપિ અને સંસ્કૃત ભાષાની અંદર જે છે તે કોતરાયેલો છે. જે આપણને સાઈડમાં ફોટો પણ દેખાય છે કે અશોકનો જે શિલાલેખ છે તે જુનાગઢની અંદર જે છે તે એકદમ સરળ સારી રીતના જે છે તે સચવાયેલો છે. સાથે આપણે જોઈએ કે સમ્રાટ અશોકના શિલાલેખની શોધ, આ ઘણી વખત આપણને પરીક્ષાની અંદર પૂછાય છે, કોણે શોધ કરી, કોણે ઉકેલી લિપિ, કોણે વ્યવસ્થિત કરી, આ બધી વસ્તુ આપણને પૂછાય છે. તો અહીં આપણને આપેલું છે સમ્રાટ અશોકના શિલાલેખની શોધ ઈસવીસન અઢારસો ને બાવીસમાં કોણે કરી હતી?
કર્નલ ટોડે કરી હતી. અને આ શિલાલેખ ઉકેલવાનું કાર્ય ઓગણીસો સાડત્રીસમાં સૌપ્રથમ વ્યક્તિ કોણ હતા કે જેમ્સ પ્રિન્સેપે કર્યું હતું, જેની અંદર સુધારા વધારા કરી અને ડોક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીએ શુદ્ધ પ્રત તૈયાર કરી હતી. એટલે આમાંથી બે ત્રણ આપણા પ્રશ્નો બને છે કે શોધ કોણે કરી હતી? અઢારસો બાવીસમાં કર્નલ ટોડે. ત્યારબાદ જે શિલાલેખમાં જે લખેલું હતું તેને તે ઉકેલવાનું કાર્ય કોણે કર્યું હતું કે જેમ્સ પ્રિન્સેપે કર્યું હતું. પરંતુ તેણે કર્યું હતું તો તેની અંદરથી અમુક શબ્દો જે છે તે યોગ્ય રીતના તેનો ઉકેલ નહોતો આવ્યો કે આ શું એક્ઝેક્ટ લખેલું છે. તો ત્યારબાદ તેની અંદર થોડા ઘણા સુધારા વધારા કરી અને ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજી છે તેણે સો ટકા શુદ્ધ ભાષાની અંદર ભાષાંતર કરી અને કહ્યું કે આ રીતના જે છે તે લખેલું છે. એટલે સુધારા વધારા કરી અને શુદ્ધ પ્રત કોણે તૈયાર કરી? ભગવાનલાલ ઇન્દ્રજીએ. ત્યારબાદ જોઈએ કે સ્કંદગુપ્તનો શિલાલેખ જે છે તે સંસ્કૃત ભાષા અને પદ્યમાં છે. રુદ્રદામાનો શિલાલેખ એ ભારતનો પ્રથમ શિલાલેખ છે જે શુદ્ધ સંસ્કૃત કાવ્ય શૈલીમાં લખાવવામાં આવ્યો છે. તો આ પણ આપણે સાથે યાદ રાખીશું. અને સ્કંદગુપ્તના લેખમાંથી વૈષ્ણવ સંપ્રદાયના પ્રચારની માહિતી પ્રાપ્ત થાય છે. તેમજ સુદર્શન તળાવના કિનારે ચક્રધર વિષ્ણુ મંદિર બનાવ્યું હોવાનો પણ ઉલ્લેખ મળે છે. એટલે શિલાલેખની અંદર આવી રીતનું બધું લખેલું છે. સાથે અશોકનો શિલાલેખની અંદર પણ શું લખેલું હતું કે ધર્મની જે અલગ અલગ પ્રતિજ્ઞાઓ જે છે તે બધી લખેલી હતી. સાથે જે અમુક નિયમો હતા કે જે આપણે અત્યારે કેમ કે આપે કે ન્યાયાલયમાંથી અથવા તો જે સંસદમાંથી આવતા હોય કે આ રીતના આપણે કરવાનું રહેશે, આ રીતના, એવી અલગ અલગ ચૌદ જેટલી જે છે તે આજ્ઞાઓ તે શિલાલેખ ઉપર કોતરવામાં આવી હતી. તો આ થયું આપણો પ્રથમ સ્થાપત્ય જે સમ્રાટ અશોકનો શિલાલેખ છે જે જુનાગઢની અંદર આવેલો છે. ત્યારબાદ બીજો જ એવો જુનાગઢનું આપણે સ્થાપત્ય લઈ જેનું નામ છે દામોદર કુંડ. તો દામોદર કુંડ આપણે જાણતા જશું જુનાગઢની અંદર આવેલું છે. જેના વિશે આપણે જોઈએ કે જુનાગઢ શહેરથી ગિરનાર તરફ જતા સોનરખ નદીમાં આવેલો આ દામોદર કુંડ, જેના કિનારે દામોદર રાયજીનું મંદિર છે, જે આપણને સાઈડમાં ફોટોની અંદર પણ દેખાય છે. આ કુંડમાં અસ્થિ પધરાવવાથી તે આપમેળે ઓગળી જાય છે એવી માન્યતા છે. એટલે અહીં આપણને ફોટોની અંદર પણ દેખાય છે, મંદિરની આગળ એક કુંડ છે જેને દામોદર કુંડ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં એવી માન્યતા છે કે ત્યાં જો અસ્થિ આપણે પધરાવવામાં આવે તો તે આપમેળે ઓગળી જાય છે, એમ એવી માન્યતા છે. ભક્ત કવિ નરસિંહ મહેતા પ્રાતકાળે ગિરનાર તળેટી નજીકના દામોદર કુંડમાં સ્નાન કરવા આવતા અને પ્રભાતમાં જે પદોની રચના કરી તે આજે ઉત્તમ પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે, જે આપણે બધા જ જાણીએ છીએ. ગુજરાતી સાહિત્યમાં પણ આપણે તેના વિશે આપણે જોયું હશે. ત્યારબાદ જોઈએ કે દામોદર કુંડની બાજુમાં ગિરનારની તળેટીમાં ભવનાથ મહાદેવ મંદિરની બાજુમાં મૃગી કુંડ આવેલ છે, જેમાં મહાશિવરાત્રિના દિવસે દિગંબર સાધુઓના સ્નાનનું પણ મહત્વ છે, જે દામોદર કુંડથી થોડુંક જ નજીકમાં આવેલું છે. મહાશિવરાત્રિના આ ભવનાથના મેળાને મેળા મેળાને સરકારે મિની કુંભ તરીકેનો દરજ્જો પણ આપેલો છે. તો આ દામોદર કુંડની સાથે મૃગી કુંડ અને મિની કુંભ વિશે પણ આપણે સાથે જાણી લીધું. સાથે આપણે જ્યાં જરૂર જણાય ત્યાં બધી જ જગ્યાએ આપણે યોગ્ય ફોટા મૂકેલા છે, જેનાથી તમને યાદ રાખવામાં એકદમ સરળતા રહે.
એટલા માટે આપણે બધી જગ્યાએ ફોટા મૂકેલા છે. ત્રીજું એવું જોઈએ આપણે જુનાગઢનું સ્થાપત્ય સુદર્શન તળાવ. તો સુદર્શન તળાવ વિશે આપણે બધા જાણતા જ હશું. તો અહીં આપણને આપેલું છે કે જુનાગઢ જિલ્લાના ગિરનારની તળેટીમાં ચંદ્રગુપ્ત મૌર્યના સુબા પુષ્યગુપ્ત વૈશ્યએ સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. તો આ પણ આપણે યાદ રાખીશું, પરીક્ષામાં ઘણી વખત પૂછાતું હોય છે. ત્યારબાદ જોઈએ કે સુદર્શન તળાવ સોનરેખા એટલે કે સુવર્ણ સિક્કા નદી આગળ બંધ બાંધીને બનાવવામાં આવ્યું હતું. અને ખાસ આની અંદર યાદ રાખવાનું કે તે ભારતનો પ્રથમ બંધ છે, એટલે કે ભારતનો જે છે તે સૌ પ્રથમ બંધ તેને માનવામાં આવે છે. તો આ થઈ સુદર્શન તળાવ વિશે. હવે આપણે જોઈએ કે એમાંથી ઘણી વખત અવારનવાર ઘણી વખત પ્રશ્નો પૂછાયેલા છે. કયા? તો અહીં આપણને આપેલું છે કે ચાર વખત જે છે તેવા ચાર રાજા, ચાર સુબા અને તેના કાર્યને આપણે ખાસ કરીને યાદ રાખવાના છે. તો તેની અંદરથી પ્રથમ એવો શાસક છે કે ચંદ્રગુપ્ત મૌર્ય. તેનો સુબો હતો પુષ્યગુપ્ત વૈશ્ય. તેણે શું કર્યું હતું કે આ સુદર્શન તળાવ જે છે તે બનાવ્યું હતું, જે આગળ આપણે હમણાં જોયું હતું. બીજો છે, બીજો શાસક આવે છે અશોક. તેનો સુબો હોય છે તુષાસ. તેણે શું કરેલું છે કે નહેરોનું આ જે સુદર્શન તળાવ હતું તેમાંથી નહેરોનું નિર્માણ કરાવી નિર્માણ કરાવ્યું હતું અને ચૌદ ધર્મશાસનો પણ કોતરાવ્યા હતા આ જે સુદર્શન તળાવ હતું તેની એકદમ નજીકમાં. ત્યારબાદ ત્રીજો શાસક આવે છે રુદ્રદામા. તેનો સુબો હતો સુવિશાખ અને તેમનું કાર્ય શું હતું કે બંધ તૂટી જતા સમારકામ કરાવ્યું હતું. એટલે આ જે સુદર્શન તળાવની સાઈડમાં જે બંધ બનાવ્યો હતો તેની ઉપર તે બંધ તૂટી ગયો હતો, તો આ જે સુવિશાખ હતો તેમણે બંધનું સમારકામ કરાવ્યું હતું. ત્યારબાદ ચોથો શાસક આવે છે સ્કંદગુપ્ત, જેનો સુબો હતો ચક્રપાલે. તેમનું કાર્ય શું હતું કે સમારકામ ફરીથી એક વખત જે અતિવૃષ્ટિ થાય છે તેના કારણે જે છે તે બંધ ફરીથી એક વખત જે છે તો તૂટી જાય છે, તેનું સમારકામ કરાવી સમારકામ કરાવે છે અને ચક્રધારી વિષ્ણુ મંદિર પણ તેમણે બનાવ્યું હતું. તો આ થયું સુદર્શન તળાવ વિશે. મુખ્યત્વે આપણે યાદ રાખવા જેવી ચાર શાસકો, ચાર સુબાઓ અને તેના કાર્ય વિશે. તો આ તમામ વસ્તુ છે તે આપણે યાદ રાખીશું. નેક્સ્ટ આપણો એવું ચોથું આવે છે કે દેવની મોરી. તો આના વિશે પણ આપણે જાણતા હશું, જે અરવલ્લીની અંદર આવેલ છે. તેના વિશે આપણે વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના શામળાજીથી બે કિમીના અંતરે દેવની મોરી નામના સ્થળે બૌદ્ધ સ્તૂપોના અવશેષો પ્રાપ્ત થયા છે. દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ કોણે કર્યું હતું કે રુદ્રસેન થ્રી, રુદ્રસેન જે ત્રીજો હતો તેના દ્વારા આ દેવની મોરી જે છે તેમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને આ સ્થળને બીજા નામથી પણ ઓળખવામાં આવે છે કે ભોજરાજના ટેકરા તરીકે પણ તેને ઓળખવામાં આવે છે, જે આપણને સાઈડમાં ફોટો પણ આવેલો છે. આ જે છે તે દેવની મોરની નામનું સ્થળ છે અને ત્યાંથી ઉપર આપણને દેખાય છે કે ભગવાન બુદ્ધ જે છે તેમની પ્રતિમા પણ ત્યાંથી મળી આવી હતી. તો આ પણ આપણે યાદ રાખીશું, રુદ્રસેન ત્રીજા દ્વારા બનાવવામાં આવ્યું હતું અને આ સ્થળને ભોજ રાજાના ટેકરા તરીકે પણ ઓળખવામાં આવેલ છે. અને હાલની સમયની અંદર શું છે કે અહીંના જે અવશેષો મળી આવ્યા હતા તે વડોદરાની મહારાજ સયાજીરાવ યુનિવર્સિટીના પાંચ ગ્રંથાલયમાં સાચવવામાં આવ્યા છે. એટલે વડોદરાની અંદર જે ગ્રંથાલય આવેલું છે તેની અંદર સંગ્રહાલય સંગ્રહાલય જે આવેલું છે તેની અંદર આના અવશેષો હાલમાં સાચવવામાં આવ્યા છે. તો આ આપણું થયું દેવની મોરી વિશે. આનાથી આની અંદરથી આપણને એટલા પ્રશ્નો જે છે તે અવારનવાર પૂછાતા હોય છે. પાંચમું એવું મહત્વનું છે રુદ્ર મહાલય, જે પાટણની અંદર આવેલું છે. સાથે જો વિડીયો તમને ગમતો હોય તો એક વિડીયોને અવશ્ય એક લાઇક કરી દેજો અને વિડીયોના અંતમાં તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો પાંચમું છે રુદ્ર મહાલય. તેની અંદર આપણે જોઈએ કે તેનું નિર્માણ કોણે કરાવ્યું હતું, આ સૌ પ્રથમ આપણને પ્રશ્ન થાય. તો તેમનું નિર્માણ જોઈએ તો સોલંકી વંશ જ્યારે હતો તો તેના રાજા હતા મૂળરાજ સોલંકી. તેમણે પાટણની અંદર જે છે તે સિદ્ધપુરમાં સરસ્વતીના નદીના કિનારે રુદ્ર મહાલયનું નિર્માણ કરાવ્યું હતું. પરંતુ આનું કામ ઘણું લાંબો સમય સુધી ચાલ્યું ચાલ્યું હતું. જ્યારે મૂળ રાજા મૂળરાજ સોલંકી જે હતા તે રાજા મૃત્યુ પામ્યા એટલે તેનું તેના સમયની અંદર આ કાર્ય જે છે તે પૂર્ણ ન થઈ શક્યું. ત્યારબાદ આગળ જોઈએ તો કોણે પૂર્ણ કરાવ્યું કે સિદ્ધરાજ જયસિંહ જે રાજા આવે છે ત્યારબાદ તેમણે રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. તો આની અંદરથી બે પ્રશ્નો, કોણે ચાલુ કરાવ્યું અને કોણે પૂર્ણ કરાવ્યું? તો મૂળરાજ સોલંકીએ ચાલુ કર્યું હતું અને પૂર્ણ કોણે કરાવ્યું હતું કે સિદ્ધરાજ જયસિંહે. ત્યારબાદ આમાંથી જાણવા જેવો પ્રશ્નો કે રુદ્ર રુદ્ર મહાલય જે છે તે ગુજરાતની પ્રથમ બહુમાળી ઇમારત છે. રુદ્ર મહાલયમાં બે માળ છે અને તેની ઊંચાઈ એકસો ને પચાસ ફૂટ જેટલી છે. અને ત્યારબાદ બીજું જોઈએ કે બંધાવ્યું કોણે એ તો આપણે જાણી લીધું, પરંતુ તેમનો ધ્વંસ કોણે કર્યો એટલે કે તેને કોણે ભાંગી નાખ્યું હતું? તો અહીં આપણને આપેલું છે કે રુદ્ર મહાલયનો ધ્વંસ અલાઉદ્દીન ખિલજીએ કર્યો હતો. તો આની અંદરથી એટલા પ્રશ્નો અવારનવાર ઘણી વખત પૂછાતા હોય છે, તે આપણે ખાસ કરીને યાદ રાખીશું. સાથે છઠ્ઠું આપણે જોઈએ કે સહસ્ત્રલિંગ તળાવ. તો સહસ્ત્રલિંગ તળાવ તે પણ આપણે પાટણની અંદર આવેલું છે. તેની અંદર આપણે તેના વિશે આપણે જાણીએ કે સહસ્ત્રલિંગ તળાવ શું છે, કોણે બનાવ્યું હતું. તો અહીં આપણને આપેલું છે કે સહસ્ત્રલિંગ તળાવ એટલે તેનો મતલબ થાય છે કે હજાર શિવલિંગનું તળાવ. સહસ્ત્ર એટલે કે હજાર, લિંગ એટલે કે શિવલિંગ. તો હજાર શિવલિંગનું તળાવ, આ તળાવના કિનારે એક હજાર ને આઠ જેટલી શિવાલય છે. અને આ સહસ્ત્રલિંગ મૂળ બનાવ્યું કોણે હતું? તો આ સરોવર જે છે તે રાજા દુર્લભરાયે બનાવ્યું હતું અને તેથી તેને સૌપ્રથમ દુર્લભ સરોવર તરીકે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ જે છે તે શિવલિંગ બનાવવામાં આવે છે, તેથી તેને સહસ્ત્રલિંગ તરીકે ત્યારબાદ નામકરણ થયું હતું. પરંતુ સૌપ્રથમ રાજા દુર્લભરાય દુર્લભરાય જે હતા તેમણે આ તળાવનું નિર્માણ કરાવ્યું હતું અને ત્યારે તેનું નામ દુર્લભ સરોવર પણ હતું.
ત્યારબાદ અહીં નીચે આપણને આપેલું છે, તેમજ આ તળાવનો જીર્ણોદ્ધાર સિદ્ધરાજ જયસિંહે કરાવ્યો હતો. એટલે હમણાં આગળ વાત કરી તે મુજબ કે આ તળાવ તો પહેલેથી હતું જ, પરંતુ ઘણા સમય પછી આપણને ખબર છે કે તળાવ જે છે તે ધીમે ધીમે બુરાતું જાય છે. એટલે કે પાણી બહારથી આવતું હોય વરસાદના કારણે અથવા અન્ય કારણે, તો તળાવ જે એટલું ઊંડું હોય ને તેની અંદર માટી, રેતી બધું જે છે તે ઘસાઈને આવતું હોય છે. એટલે કે તળાવ જે છે તેની ઊંચાઈ ઉપર આવી જાય છે, એટલે તળાવ એક રીતના કરીએ તો બુરાતું જતું હોય છે. તો આનું સમારકામ ફરીથી એક જીર્ણોદ્ધાર સિદ્ધરાજ જયસિંહ કર્યો હતો અને તેની સાથે સાથે જ અલગ અલગ જે છે તે એક હજાર ને આઠ શિવલિંગ ત્યાં બનાવડાવ્યા હતા. ત્યારબાદ તેને સહસ્ત્રલિંગ તળાવ નામ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ અહીં આપેલું છે કે આ તળાવનું વર્ણન જૈન મુનિ હેમચંદ્રાચાર્ય જે હતા તેને તેના ગ્રંથની અંદર કર્યું હતું. કયો ગ્રંથ હતો કે દયાશ્રય. આ ગ્રંથની અંદર સહસ્ત્રલિંગ તળાવનું જે છે તેનો વર્ણન તેમણે કરેલું છે. ત્યારબાદ જોઈએ કે તેની પાછળ એક મહા એક મસ્ત સ્ટોરી પણ છે જે અહીં આપણને આપવામાં આવેલી છે કે જસમા ઓડણના અભિશાપથી હજારો વર્ષ પહેલા જળવિહીન બનેલા સહસ્ત્રલિંગ સરોવરને વણકર સમાજ વીર મેઘમાયા નામના યુવાને દેહનું બલિદાન આપતા સહસ્ત્રલિંગ સરોવર પાછળ પાણીથી છલોછલ ભરાયા હતા. તે ઘટનાની યાદ તાજી કરાવતી વીર માયા અને સતી જસમા ઓડણની દરિયો સહસ્ત્રલિંગ તળાવની કિનારે ઊભેલી છે. તો અહીં સાઈડમાં ફોટોની અંદર પણ આપણને જે દેખાય છે. તો આ થયું આપણું સહસ્ત્રલિંગ તળાવ વિશે, જે પાટણ જિલ્લાની અંદર આવેલું છે. ત્યારબાદ એવું એક જોઈએ સ્થાપત્ય, જે પરીક્ષાની અંદર ગમે તે પરીક્ષા હોય, જે આપણે ગૌણ સેવાની હોય, ત્યારબાદ યુપીએસસી હોય કે જીપીએસસી હોય, ગમે તે હોય, તેની અંદર આ પ્રશ્ન પૂછાય છે આમાંથી. તો કયો છે? તો આપણું એવું સ્થાપત્ય છે મોઢેરાનું સૂર્ય મંદિર, જે મોઢેરાની અંદર આવેલું છે, જે મહેસાણા જિલ્લાની અંદર છે. તો તેના વિશે આપણે જાણીએ કે ઈસવીસન એક હજાર છવ્વીસ સત્યાવીસમાં ભીમદેવ પહેલાએ મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ ક્યાં કરાવ્યું હતું? પુષ્પા નદીના કિનારે કરાવ્યું હતું. તો આની અંદરથી પહેલા બે પ્રશ્નો જ બની જાય છે. ક્યારે બનાવ્યું હતું? ઈસવીસન એક હજાર છવ્વીસ સત્યાવીસમાં. કોણે? ભીમદેવ પહેલાએ. અને ક્યાં, કઈ નદીના કિનારે? તો પુષ્પાવતી નદીના કિનારે કરાવ્યું હતું. પુષ્પા નહીં, પુષ્પાવતીના કિનારે. ત્યારબાદ જોઈએ કે મોઢેરા સૂર્ય મંદિર જે છે તેના મુખ્યત્વે ત્રણ ભાગો પાડવામાં આવે છે. એક તો ગર્ભગૃહ, ત્યારબાદ છે અંતરાલ અને ત્રીજું છે સભા મંડપ. તો આ ત્રણ વિભાગ તેના પડે છે. ત્યારબાદ એવો પ્રશ્ન થાય કે આ મંદિર બનેલું છે તો કઈ સ્થા કઈ કઈ શૈલીની અંદર બનેલું છે? તો અહીં આપેલું છે કે તેનું નકશીકામ જે છે તે સોલંકી શૈલી, એટલે કે એક નાગર શૈલીનો એક પ્રકાર છે. મુખ્યત્વે નાગર શૈલી કહેવાય છે, પરંતુ તેનો એક પેટા પ્રકાર છે સોલંકી શૈલી. તો આ શૈલીની અંદર જે છે તેનું સમાર તેનું નિર્માણ થયેલું છે. ત્યારબાદ તેની વિશેષતા જોઈએ તો આ મંદિર પૂર્વાભિમુખ છે અને સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત ત્યાં થયેલી છે. મોઢેરાના સૂર્ય મંદિરનું પૂર્વ દિશામાં આવેલું પ્રવેશદ્વાર એવી રીતે રચાયેલું છે કે સૂર્યનું કિરણ અંદર ગર્ભગૃહ સુધી રેલાઈને સૂર્યની પ્રતિમાના મધ્યમાં રહેલ મણિ પર પડતા સમગ્ર મંદિરનું ગર્ભગૃહ પ્રકાશથી ઝળહળી ઉઠે છે.
એટલે સૂર્યનું કિરણ એવી રીતના, મતલબ મંદિર એ રીતના બનાવેલું છે કે સૂર્યનું કિરણ જો પ્રતિમા પર પડે તો એની ઉપરથી સંપૂર્ણ મંદિરની અંદર જે છે તે પ્રકાશ થઈ જાય, આવી રીતનું જે છે તે એક ટેકનિકથી બનાવેલું છે. ત્યારબાદ છે કે મોઢેરાના સૂર્ય મંદિરની બહારના રામકુંડ અને સૂર્યકુંડ આવેલા છે, જેમાં નાના નાના કુલ એકસો ને આઠ જેટલા મંદિરો આવેલા છે. તો આ પણ આપણે યાદ રાખીશું કે મોઢેરા સૂર્ય મંદિરની બહાર કયા કુંડ આવેલા છે, તો રામકુંડ અને સૂર્યકુંડ. ત્યારબાદ જે છે તેના વધારે ડિટેલ હજી જોતી હોય તો સાઈડમાં આપણને ફોટો આપેલો છે, જે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા જે છે તે મોઢેરા સૂર્ય મંદિરની બહાર રાખવામાં આવેલો છે. એટલે તેના ઇતિહાસ વિશે, આ મંદિરની શું વિશેષતા વિશે તે આપણે સાઈડમાં ફોટો આપેલો છે, તે થોડુંક ઝૂમ કરી અને આપણે જોઈ લેશું. ત્યારબાદ છે કે મોઢેરામાં દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા જાન્યુઆરી માસમાં શાસ્ત્રીય સંગીત અને નૃત્યનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે, જેને ઉત્તરાર્ધ મહોત્સવ તરીકે નામ આપવામાં આવ્યું છે અને દર દર વર્ષે જાન્યુઆરી માસમાં તેનું આયોજન કરવામાં આવે છે. તો આ પણ આપણે યાદ રાખીશું. ઉત્સવ આપણને એક સાંસ્કૃતિક વારસાની અંદર એક ટોપિક આપેલો છે, અલગથી આપેલો છે સાંસ્કૃતિક વારસામાં કે અલગ અલગ જે ઉત્સવો હોય છે તેની શરૂઆત કોણે કરી, ક્યારે કરી, ક્યારે ઉજવવામાં આવે છે, આ રીતના આપણને પ્રશ્નો પૂછાતા હોય છે. તો આ ટોપિકની સાથે તે પણ આપણે લઈ લીધું કે મોઢેરામાં જે છે તે ગુજરાત સરકાર દ્વારા જાન્યુઆરી માસમાં ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ અહીં આપેલું છે કે વર્ષના જે દિવસે રાત અને દિવસ એક સરખા લાંબા હોય ત્યારે ઉગતા સૂર્ય અને આથમતા સૂર્યના કિરણો સૂર્યનારાયણની મૂર્તિ પર પણ પડે છે. તો આ પણ આપણે સાથે યાદ રાખીશું. અને અહીં નીચે તમારે એક કોમેન્ટ કરવાની છે કે આજે ઉત્તરાર્ધ મહોત્સવનું જે આયોજન થાય છે તે કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યો હતો. આ એક વસ્તુની ફક્ત તમારે કોમેન્ટ કરવાની છે. જેની કોમેન્ટ સાચી, જેનો જવાબ સાચો હશે તેની કોમેન્ટ આપણે ઉપર પિન કરી દઈશું. નેક્સ્ટ આપણું આવે છે દેલવાડાના દેરા, જે માઉન્ટ આબુમાં આવેલા છે. તો અહીં આપણે જોઈએ કે દેલવાડાના દેરા રાજસ્થાન રાજ્યના શિહોરી જિલ્લામાં માઉન્ટ આબુ પર આવેલા છે. તો સાથે સાથે ગુજરાતની સાથે ભારતનો પણ અમુક સાંસ્કૃતિક વારસો જે છે તે આપણે કવર કરવાનો પ્રયત્ન કર્યો છે અને આગળના લેક્ચરની અંદર પણ આપણે ભારતના જે મહત્વના જે સ્થાપત્ય કલાઓ જે છે તે પરીક્ષાની અંદર પૂછાતા હોય છે તે આપણે કવર કરી લઈશું. તો ત્યારબાદ આપણે જોઈએ કે દેલવાડાના દેરા બનાવેલા કોણે હતા. તો અહીં આપેલ છે કે ધોળકાના શાસક વીર ધવલ, જૈન મંત્રી વસ્તુપાલ અને તેજપાલ દ્વારા અગિયારમી સદીમાં દેલવાડાના દેરાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો કોના દ્વારા? વસ્તુપાલ અને તેજપાલ દ્વારા. પછી ઘણી વખત ટ્વિસ્ટ કરીને પૂછે કે વસ્તુપાલ અને તેજપાલ એ કોના મંત્રી હતા? તો અહીં આપણને આપેલું છે કે ધોળકાના શાસક કોણ? વીર ધવલના જે છે તે મંત્રીઓ હતા. ત્યારબાદ છે કે આ દેલવાડાના દેરા જે છે તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? કે લુવણ વસઈ. તો અહીં આપણને આપેલું છે લુણ વસહી નામથી પણ તેને ઓળખવામાં આવે છે. અહીં વસ્તુપાલની પત્ની લલિતા દેવી અને તેજપાલની પત્ની અનુપમા દેવીની યાદમાં દેરાણી જેઠાણીના ગોખલા પણ આવેલા છે.
તો આ પણ યાદ રાખીશું. વસ્તુપાલની પત્નીનું નામ લલિતા દેવી, વસ્તુ લલિતા, અને તેજપાળની અનુપમા, તેજપાળ અનુપમા દેવી. તો આના નામ પણ આપણે યાદ રાખી લઈશું. ત્યારબાદ આ જે મંદિર જે છે દેરાસર છે તેને શું કહેવામાં આવે છે કે આરસ પહાડ પર કોતરેલી કવિતાનું બિરુદ તેને મળેલું છે. એટલે એ રીતનું જોરદાર એવું બનાવેલું છે. ભારતમાં લગભગ રેર કેસની અંદર જ આવું મંદિર મળશે કે જેની અંદર આવું સારું સ્થાપત્ય બનાવેલું છે. એટલે આનાથી પૌરાણિક કાળનું અથવા હાલનું લેટેસ્ટ પણ આપણે જોઈએ તો આની જેવું સ્થાપત્ય, આની જેવું નકશીકામ જે છે તે વિશ્વમાં ક્યાંય નથી જોવા મળતું. વિશ્વના કેટલાક મહાન લોકો, મોટા મોટા લોકો આવીને પણ આ મંદિરના વખાણ કરેલા છે અને તેથી જ આને આરસ પહાણ પણ કોતરેલી કવિતાનું બિરુદ તેને આપવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ કે આ મંદિરના સ્થાપત આ દેલવાડાના જે દેરા હતા તેના સ્થાપત્યકાર કોણ હતા? તો તેના સ્થાપત્યકાર હતા શોભનદેવ. તો આ પણ આપણે સાથે યાદ રાખી લઈશું. સાથે આપણે તેના અમુક ફોટા મૂકેલા છે કે આવું ઝીણવટભર્યું જે છે તે સ્થાપત્ય જે છે તેમણે કરેલું છે, એટલે બારીકાઈથી જે છે તે આ બધું બનાવેલું છે. ત્યારબાદ જોઈએ કે મણિ મંદિર જે મોરબીની અંદર આવેલું છે. મણિ મંદિર વિશે આપણે બધા જાણતા જ હશું. તો આપેલું છે કે ગુજરાતના તાજમહેલ તરીકે ઓળખાતો મોરબીમાં આવેલ મણિમંદિર ક્યારે બન્યું હતું? ઓગણીસો ને પાંત્રીસમાં બનાવ્યું હતું. કોણે? વાઘજી ઠાકોરે. તેમની પત્ની મણિબાઈની યાદમાં બનાવ્યું હતું. તો ગુજરાતના તાજમહેલ તરીકે પણ તેનું બિરુદ છે અને વાઘજી ઠાકોર હતા તેને પણ એક નામ મળેલું છે, તે આપણે આગળ જ હમણાં જોઈશું. ત્યારબાદ જોઈએ કે આ મણિ મંદિર બનાવવાનો તે સમયે ખર્ચો કેટલો થયો હતો? ત્રીસ લાખ રૂપિયા તે તે સમયની અંદર થયો હતો ત્રીસ લાખનો. અને વાઘજી ઠાકોર બીજાના આ સ્મારક નિર્માણ બદલ સૌરાષ્ટ્રના શાહજહાં તરીકે તેને ઓળખવામાં આવે છે. તો આની અંદરથી બે ત્રણ વસ્તુ આપણે યાદ રાખીશું કે ગુજરાતના તાજમહેલ તરીકે ઓળખવામાં આવે છે મણિમંદિરને. ત્યારબાદ ઓગણીસો પાંત્રીસમાં વાઘજી ઠાકોરે તેમની પત્ની મણિબાઈની યાદમાં બનાવ્યું હતું. અને બીજું યાદ રાખવાનું છે કે સૌરાષ્ટ્રના શાહજહાં તરીકે કોણ ઓળખવામાં આવે છે કે વાઘજી ઠાકોર, અને તે પણ કયા? બીજા, વાઘજી ઠાકોર બીજા. તો આ પરીક્ષાની અંદર ઘણી વખત ટ્વિસ્ટ કરવા માટે પૂછી શકે, વાઘજી ઠાકોર પહેલા, બીજા અને બીજા બે અન્ય ઓપ્શન નાખી દે. તો વાઘજી ઠાકોર બીજાને જે છે તે આ બિરુદ મળેલું છે, તે પણ આપણે ખાસ યાદ રાખી લઈશું. ત્યારબાદ જોઈએ કે અહીં આપણે રાજાનો ફોટો અને સાઈડમાં મણિ મંદિર જે છે તેનું પણ આપણે ફોટો સાઈડમાં જોઈ શકીએ છીએ. આ રીતના જ્યાં જરૂર પડે ત્યાં બધી જ જગ્યાએ આપણે ગોતી ગોતી અને ફોટા બધી જ જગ્યાએ મૂકેલા છે, જેનાથી આપણને એકદમ યાદ રાખવામાં સરળતા રહે. ત્યારબાદ આગળનું આપણે સ્થાપત્ય જોઈએ તે છે વલભી વિદ્યાપીઠ, જે ભાવનગરની અંદર આવેલ છે. તો આનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો આપણને આપેલું છે અહીં કે મૈત્રક વંશના રાજા ધરસેન પ્રથમ દ્વારા વલભી વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ભારતના હીનયાન બૌદ્ધ સંપ્રદાયનું મહત્વનું કેન્દ્ર હતું. તો આપણને ખબર છે કે બૌદ્ધની અંદર બે પંથ અલગ અલગ પડેલા છે, એક તો હીનયાન અને બીજું છે મહાયાન. તો આ વલભી વિદ્યાપીઠ હતી તે હીનયાન બૌદ્ધ સંપ્રદાયનું મહત્વનું કેન્દ્ર હતું. જો આપણે આ પણ યાદ રાખવાનું છે, કારણ કે ગુજરાતની અંદર આ વિદ્યાપીઠ આવેલી છે, તો વધારે આ તો વધારે ડિટેલની અંદર આપણે યાદ રાખવું પડશે, કારણ કે વલભી વિદ્યાપીઠ ક્યાં આવેલી છે એ બધાને આવડતું જ હોય છે. તૈયારી ન કરતો હોય, પહેલી વખત એમને એક્ઝામ દેવા આવ્યો હોય, એને ખબર હોય કે વલભી વિદ્યા વલભી વિદ્યાપીઠ છે તે કદાચ ભાવનગરમાં આવી એ નહીં ખબર હોય, પરંતુ ગુજરાતમાં આવી છે એ તો આપણને ખબર જ છે. તો આમાંથી યાદ એ રાખવાનું છે આપણે કે હીનયાન બૌદ્ધ સંપ્રદાયનું મહત્વનું કેન્દ્ર છે, એટલે થોડુંક વધારે ડિટેલની અંદર હવે પૂછે છે, એટલે આ વસ્તુ આપણે યાદ રાખવાનું છે. બીજું તેની અંદર યાદ રાખવાનું છે કે અહીં આચાર્યો કોણ હતા? તો અહીં બે આચાર્યો જે છે તે ખૂબ જ ફેમસ હતા. પહેલાનું નામ છે કે સ્થિરમતી અને બીજાનું નામ છે ગુણમતી. તો આ બંને જે આચાર્યો હતા તે બંનેને યાદ રાખીશું, સ્થિરમતી અને ગુણમતી, હીનયાન, આ ત્રણેય વસ્તુ યાદ રાખીશું. ત્યારબાદ છે કે ધ્રુવસેન બીજાના સમયગાળામાં ચીની યાત્રી ઈસવીસન છસો ને ચાલીસમાં યુએચ સાંગ વલભી વિદ્યાપીઠની મુલાકાતે આવ્યો હતો. એટલે યુએચ સાંગ પણ આપણને ખબર છે કેટલો ઇમ્પોર્ટન્ટ છે, તો તે પણ અહીં આવી ગયેલો છે. ક્યારે? છસો ને ચાલીસમાં યુએચ સાંગ. અને કોના સમયમાં? કે ધ્રુવસેન બીજો જ્યારે રાજા હતો ત્યારે તેના સમયમાં આવ્યો હતો. એટલે આમાંથી ઘણી બધી વસ્તુ આપણે યાદ રાખવાનું છે. મૈત્રક વંશના રાજા ધરસેન પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું હતું, હિનયાનનું કેન્દ્ર હતું. ત્યારબાદ સ્થિરમતી ગુણમતી આચાર્યો હતા અને યુએચ સાંગ પણ અહીં આવી ગયેલો હતો. ત્યારબાદ અહીં આપણે યાદ રાખવાનું છે કે મૈત્રક કાળ દરમિયાન બીજી જૈન સંગતિનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. તેના અધ્યક્ષ પદે ક્ષમા શ્રવણ હતા. ત્યારબાદ છે કે લોહી લોકવાયકા પ્રમાણે ઉમર બિન જમાલે આ વિદ્યાપીઠનો નાશ કર્યો હતો. કે હાલમાં આપણે જોઈએ કે આ વિદ્યાપીઠ જે પેલાના મૂળ સ્વરૂપે હતી તે સ્વરૂપે નથી, તેનો નાશ થયેલો છે, ધ્વંસ થયેલો છે. તો કોણે કરેલો છે? કે ઉમર બિન જમાલે આ વિદ્યાપીઠનો નાશ કર્યો હતો. તો આ થઈ આપણી વલભી વિદ્યાપીઠ જે ભાવનગર જિલ્લાની અંદર આવેલી છે. ત્યારબાદ આપણે જોઈએ કે રણમલ ચોકી જે સાબરકાંઠા જિલ્લાની અંદર આવેલી છે. તો રણમલ ચોકી વિશે આપણે જોઈએ કે ઈડરિયા ગઢ પર રણમલ ચોકી આવેલી છે. આ ચોકી અલંકારમય સુંદર ઉત્તરાભિમુખ દેવાલયનું ખંડેર છે. તો આપણને અહીં ફોટોમાં દેખાય છે કે કેવી સુંદર અલંકારથી સુશોભિત હોય તે રીતના આપણને જોવા મળે છે. એટલે કે તેવી આપણને લાગે છે કે જેવી રીતના કોઈ સ્ત્રી ઉપર કોઈ અલંકારો જે છે તે સુશોભન કરતા હોય તે રીતના. ત્યારબાદ છે કે શ્રીધર વ્યાસ દ્વારા રણમલ છંદ નામે પુસ્તક લખેલું છે. તો આમાંથી જે છે તે ફક્ત એટલું આપણા માટે ખૂબ જ મહત્વનું હતું, એટલે ફક્ત આપણે રણમલ ચોકી વિશે આપણે આટલું યાદ રાખીશું. નેક્સ્ટ છે આપણું કીર્તિ તોરણ, જે વડનગરની અંદર આવેલું છે. તો કીર્તિ તોરણ વિશે આપણે જોઈએ કે તોરણોમાં સ્થાપત્યનો અખૂટ ખજાનો અને પથ્થરોમાં નકશીદાર શિલ્પ જોવા હોય તો ગુજરાતમાં વડનગરનું કીર્તિ તોરણ આપણે જોવું જ પડે. વડનગરના કીર્તિ તોરણનો ઇતિહાસ પ્રાપ્ત થતો નથી, એટલે કે કઈ રીતના ક્યારે શું બનેલું છે, શા માટે બનેલું છે તેનો કોઈ ઇતિહાસ નથી. પરંતુ એક લોકવાયકા મુજબ એક દંતકથા છે જે અનુસાર એમાં કહેવામાં આવે છે કે જે નરસિંહ મહેતા હતા તેનો પુત્ર હતા શામળ શાહ, તો તેના લગ્ન અહીં વડનગરમાં કરવામાં આવ્યા હતા અને તેની યાદ સ્વરૂપે એટલે કે તેની સ્મૃતિ સ્વરૂપે આ આ જે કીર્તિ તોરણ, આ તોરણ જે છે તે બનાવવામાં આવ્યું હતું. તો આવી રીતનું એક દંતકથા મુજબ છે અને કીર્તિ તોરણનો ફોટો પણ અહીં આપણે જોઈ શકીએ છીએ.
તો આ રીતનું કીર્તિ તોરણ છે જે વડનગરની અંદર આવેલું છે. તો આ થયું આપણું સ્થાપત્ય કલા વિશે. આની અંદર આપણે આગળ વાત કરી તે મુજબ ફક્ત આપણું પૌરાણિક કાળનું જે સ્થાપત્ય હતું, જે મહત્વનું જે ગુજરાતનું, તે ફક્ત આપણે લીધેલું છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ભારતનું પણ લઈશું, સાથે મુઘલ કાળનું લઈશું, ત્યારબાદ સલ્તનત કાળનું પણ લઈશું અને ત્યારબાદ જે આપણે અલગ અલગ કિલ્લા, મહેલો, સંગ્રહાલયો, ત્યારબાદ કોઈ ગુફાઓ છે તે તમામ વિશે આપણે આગળના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લઈ લઈશું. અને સાથે જ વિડીયોને લાઇક કરો તે પહેલાં જો psi constable special આપણે સિરીઝ આપણે આપણી ચેનલની અંદર આપણે ચાલુ કરેલી છે તે ન જોઈએ તો ખાસ આગળના વીડિયો પણ આપણે જોઈ લેશું. આ વીડિયો તમે સંપૂર્ણ જોયો તેની ઉપરથી તમને અંદાજ આવી જ ગયો હશે કે કેટલી ડિટેલ તમને અહીં આપેલી છે. જીસીઈઆરટી, એનસીઈઆરટી તેમજ ગુજરાતનો જે અસ્મિતા જે છે તેમાંથી જ ફક્ત આપણે માહિતી લીધી છે અને તે પણ ફક્ત ઉપયોગી થાય તેટલી અને પરીક્ષાલક્ષી જે માહિતી થાય તે જ આપણે અહીં આપવાનો પ્રયત્ન કર્યો છે. અને સાથે આપણને યાદ રહે, આપણી સ્મૃતિ વધે તે માટે આપણે જરૂર જણાય તે આપણે ફોટે ફોટા બધે જ મૂકેલા છે, જેનાથી તમને યાદ રાખવામાં એકદમ સરળતા રહે. તો આ વીડિયો તમે સંપૂર્ણ જોયો તેનાથી તમને અંદાજ આવી જ ગયો હશે કે કઈ રીતના આપણે આપેલું છે અને શોર્ટમાં યાદ રહે તે રીતના તમને કન્ટેન્ટ આપવામાં આવ્યું છે. તો બસ તમારા મિત્રોને વીડિયો અવશ્ય શેર કરી દેજો, જે તમને મળ્યું છે તે તમારા મિત્રોને પણ મળે. સાથે વીડિયો ઉપયોગી થયો હોય તો વિડીયોને પણ એક અવશ્ય લાઇક કરી દેજો. નેક્સ્ટ આપણે વીડિયો સાથે મળીએ ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત. આગળનો વીડિયો જો જોવાનો બાકી હોય તો ખાસ અવશ્ય આપણે જોઈ લેશું.